ગાંધીનગર ખાતે બીમ્સ્ટેકના સાત સભ્ય દેશોના સિત્તેર પ્રતિનિધિઓની ચિંતન સમિટ યોજાઈ હતી. આ summit Youth is a Bridge for BIMSTEC Exchange theme હેઠળ યોજાઈ હતી. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે વિશેષ સમિટનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કર્યું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સમિટમાં ઉપસ્થિત રહી પોતાના વિચારો રજૂ કર્યા હતા. સમિટમાં યુવા પ્રતિનિધિઓને આહવાન કરતા શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કૃત્રિમ બુદ્ધિ અને યુવા વિકાસ એ દેશની પ્રગતિનો પથ છે. દેશની યુવા શક્તિ એ દેશને ધારે તે રીતે પ્રગતિ અને વિકાસના પંથે દોરી શકે છે. વિવિધ ક્ષિતિજ ઉપર દેશના વિકાસની જવાબદારી યુવાનના શિરે રહેલી છે. યુવાનોએ આ જવાબદારીને એક તક સમજી તે ઝડપી લેવાની પહેલ કરવી જોઈએ તેવું જણાવ્યું હતું.
વડાપ્રધાન મોદીજીના પહેલથી પહેલી બિમસ્ટેક યુથ સમિટ, જેનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના ભારતના પ્રતિનિધિ મંડળ તરીકે મને નેતૃત્વ આપવામાં આવ્યું છે, ત્યારે હું માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય રમતગમત અને યુવા મંત્રાલય શ્રી, માનનીય વિદેશ મંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બિમસ્ટેક યુથ સમિટ એ બાંગ્લાદેશ, નેપાળ, ભૂટાન, થાઈલેન્ડ, મ્યાનમાર, શ્રીલંકા અને ભારત, આ તમામ દેશોનો એક એવો સમૂહ છે કે જેઓ સાથે મળી અને કઈ રીતે મ્યુચ્યુઅલ કોઓપરેશન, ઇકોનોમિક ડેવલપમેન્ટ અને કલ્ચરલ એક્સચેન્જીસ માટેના સામૂહિક પ્રયાસો કરી શકે અને મોદીજીનું જે વિઝન, જે વિકસિત ભારત તરફનું વિઝન છે, આ વિઝનને વધારે બળ આપી શકે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ભારતની આજુબાજુના દેશોની અંદર જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, આ પરિસ્થિતિની અંદર ભારત એક એશિયાના લીડર તરીકે ઉભરી આવે એ માટેના આ પ્રયાસો ભારત સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે ત્રણ દિવસ મહાત્મા મંદિર ખાતે આ સમિટની અંદર આઠ દેશોના વિવિધ ડેલિગેટ્સ, યુવા સાંસદશ્રીઓ, મંત્રીશ્રીઓ ભાગ લે છે અને ત્રણ દિવસ સુધી વિવિધ વિષયો ઉપર ચર્ચા યોજાશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.